પાલેજ સ્ટીલકો રોડ ઉપરથી પસાર થતા કન્ટેનરમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતી છ ભેંસ સાથે ત્રણ ઇસમ સામે પાલેજ પોલીસે ગુનો નોંધ્યો છે. માહિતી મુજબ, વલણ ફાટક પાસેથી પાલેજ તરફ પશુ તસ્કરી થતી હોવાની બાતમીને આધારે પાલેજ પોલીસે રાત્રિ દરમિયાન સ્ટીલકો કંપનીની બાજુના માર્ગ પર રોકાયેલા કન્ટેનર પર દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. કન્ટેનરમાં વિના પાસ પરમિટ છ ભેંસોને અત્યંત ક્રૂરતાપૂર્વક ટૂંકી દોરીઓ વડે બાંધીને લઈ જવાતી હતી. પોલીસે કુલ રૂપિયા 5,91,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જેમાં ભેંસોની કિંમત આશરે રૂપિયા 90,000 તથા કન્ટેનર ટ્રકની કિંમત રૂપિયા 5 લાખ જેટલી ગણવામાં આવે છે. આ મામલે શકીલ સલીમ પટેલ, મોહમ્મદ ઉવેસ દાઉદ પડિયા તથા મિનહાજ યાકુબ દરવેશ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ત્રણેય આરોપીઓને અટકાયત કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।